અત્યારે આપણે જઈએ અહીંયા ટ્રેક્ટર દેવા. સોરી, welcome back મિત્રો, સ્વાગત છે આપણે એક બ્રેન્ડ ન્યૂ સરપ્રાઇઝિંગ વ્લોગમાં. અત્યારે આપણે ટ્રેક્ટર લઈ રહ્યા છીએ ખંભારીએ, અને ખંભારીએ જઈને હું તમને સરપ્રાઈઝ આપું મસ્તીનું. તો આગળ વિડીયોમાં મહિને અને આ ટ્રેક્ટરને હવે છેલ્લી વાર નાખું એટલે તમે સમજી જાજો. એટલે મારે વેચી નાખવાનું થાય છે, પછી નિરાંતે કંઈક લેવું. હાલો, આ બાય બાય ટ્રેક્ટરને કહી દે ઘર આવે ને ટ્રેક્ટરને ખંભારી મેલીને હું પાછું ના લઈ આવું. Selling tractor, bye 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 tractor. હાલો, દાદા નામ લઈ અને જવા દે ખંભારીએ. હજી મારે છે ને આ કામ છે, આ પટ્ટીઓ કપાવવાની છે, તો એમાં થોડી ખોટી થઈ જાય હું, નકર તો આપણે વહેલા પૂગી જાય. અને હાલો, હજી મારે એક એક શોરૂમે જવાનું છે, તમને ત્યાં જઈને બતાવું. બાકી છે ને તમને થંબનેલમાં ખબર પડી જાય શું લીધું ને શું છે બધું. તો બન્યા રહ્યો વ્લોગમાં. તમે આ વીડિયો થંબનેલ જોવો ને એટલે ખબર પડી જશે કે આપણે કંઈક કર્યું હોય નવું નવું ટ્રેક્ટર લીધું. તમારો હું લગભગ કહું ને તો છેલ્લી વાર આખું ટ્રેક્ટર, પછી આ ટ્રેક્ટરની સીટ ઉપર બેહવાનું નહીં. આજાને હે ને ખેંચી જ લેવાનું હે. ભાઈને પાટી હાઈવે પગવા આવ્યા, હાઈવે છે આપણે ખેંચી લેવાનું હે, વેલેરા પૂગી જાય.
અમરને પાટીએ ભગવા આવ્યા હઈ ઉપર અને મોવાનને પાટીએથી આપણે આંકવાનું છે, જ્યાં સુધી આંકતી સુધી. ભાઈ એનો ડોઝ બનાવી લે જરીક ફાંકી અને પછી આપણે જવા દઈએ ને. આ મોવાનનો પાટિયું, અહીંથી જવા દઈ. પેટ્રોલ કરે ડીઝલ કેટલું નહીં ખબર, આટલું રહ્યું છે ડીઝલ. ભાઈ હોટેલે પૂગી ગયા હઈ, થોડીક જ વારમાં પૂગી ગયા હું ખંભારીએ શોરૂમે. બે કિલોમીટર માથે ત્રણ કિલોમીટર બહુ આવ્યા હઈ, થોડુંક જ કલર રહ્યો હે. ઉતરા ગો ઉગી ગયા મહિન્દ્રા, બોર્ડ દેખાઈ ગયો મહિન્દ્રાનો. This is Mahindra, Mahindra tractor. Goa ભાઈ ના કદી ગોલ છે. મોરે મોરો જવા દેજે હો. ઉગી ગયા મહિન્દ્રા ટ્રેક્ટર છે, મોરે મોરો જવા દેજે. આગળથી લઈ લે, અહીં રાખ દે આગળ. હા, અહીંયા જઈએ હવે. મહિન્દ્રા યુ બહુ પિચોતેર ટેક પ્લસ બહુ પિચોતેર ડીઆઈ છે ને ટાકડો ટ્રેક્ટર એટલે ટ્રેક્ટર, કઈ ના ઘટે.
હે ને યુવોની ટેસ્ટ ડ્રાઈવ લેવી છે એકવાર, કે હું કાલે હે યુવોને એકવાર ટ્રાય કરી લઉં, જો મન થઈ જાય જાય હાલી છે આપણે. અત્યારે ધાનું કરે છે, બાકી આપણે હે ને યુવોને એકવાર ટ્રાય કરી લઉં આગળ. આ તો મારી આવવાનું છે. આની કોર રાખજો હો, થોડુંક આની કોર રાખજો. હા
ના હોશ કંપની
હા, દાંડ હે.
કંપની હોળી પર ગયા હતા.
હમ ના, હું તો વાં સુધી ગયો તો, રોડ ઉપર નથી ચડાયું, ઊંચું લાગે.
ઓલા કરતા આ હારા છે. હા, અવાજમાં અવાજમાં બ્રેક ટાઈમ ઓલી હાડી જશે ને. હોય ચારસો
આ પાસ કર્યું પૂરવાનું છેલ્લે દઈ દીધું.
હોહરી બધી થોડા મજબૂત ભારી છે.
મહિન્દ્રાનો શોરૂમ છે મિત્રો, આ મહિન્દ્રાનો શોરૂમ છે, મુરલીધર ટ્રેક્ટર શોરૂમ. કોઈને મહિન્દ્રા ટ્રેક્ટર લેવા હોય તો અહીંયા આવી જાજો. ને આપણી સોનકી, બાય બાય સોનકી. સોનકીને બતાવી દીધું એટલે દઈ દીધું, એક્સચેન્જમાં દઈ દીધી સોનકીના. અહીંથી આપણે ડિલિવરી અંગે લેવાના છે થોડીક આ સમયમાં. હું રહ્યો આપણું ટ્રેક્ટર. હાલો હવે હે ને આને પગે લાગલે અહીં ગયું. હવે આને ભલા ગઈ અમારી પનોતી લાગી ગઈ હતી. અને વાં જો આપણું ડિલિવરી માટે લાગી ગયું ટ્રેક્ટર. ને આને કહી દઈ બાય બાય, રામ રામ, આવજો. હું આ ડિલિવરી માટે લાગી ગયું. હમણાં જાય જરીક. બોલો પાંચસો પીચી અહીંયા. ને આપણું ટ્રેક્ટર જો અહીંયા ડિલિવરી માટે રેડી થાય છે. આ જ લાગી ગયું આપણું
આની આલા હોલે પડી જાય ખા હે.
મહિન્દ્ર ઓજા. જો આમાં કંઈક આ સિસ્ટમ વાળું આવે છે, તો આ તો કહેવાનું હોય છે ને, સિસ્ટમ ટેકનોલોજી, પુશ બટન.
મિત્રો, ડિલિવરી લેવાઈ ગઈ છે ને હવે આપણે નીકળીએ ઘરે.
ચાલો ચાલો.
હે હાલો મિત્રો, ફાઇનલી આપણે ન્યુ અડે નવું નવું લઈ લીધું ટ્રેક્ટર. હાલો હવે આગળ જઈને મળીએ અને ટ્રેક્ટર આવે એટલે પાછળ એમ. બાકી આપણે બ્લોગ મસ્ત બનાવી અને ડિલિવરીના ફોટા નાખી દેવું. અત્યારે મને બહુ મેળ ના આવ્યો, કેમ કે એમાં ઊભો નતો મેળ.
એવું છે.
હા, ઠેલી હારી. તો મિત્રો, આવી ગયો આપણું ટ્રેક્ટર.
મૂકીને એનો માપ આવે ને તઈ હોલ કર્યા હોત. હવે હોલ ડબલ.
મિત્રો, કોંગ્રેચ્યુલેશન તા કહી દઈએ આપણે યાર. Hotel, thank you, thank you. Mahindra બહુ બીજો તો નવે નવું કોરે કોરો છોડાવીએ એવો માટી યાર. હલો, હવે એ આ મેં આંગળી જોયું. વાવ, નાઈસ, મસ્ત, બ્યુટીફુલ ટ્રેક્ટર છે. ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર. તો હાલો, અત્યારે છે ને દેવ હોટલમાં જમી લીધું છે ને હવે જાય ઘરે. મોડું થઈ જાય ને ઘેર જાય. Bye bye.
હે નહીં, આ સોનાલિકા હતો ને બગાડી ના શકે, એમાં પછડાય. હાલો આમ આમ. આ ખીમા આ ખીમા અમે દે, ખીમા અમે
નવું ટ્રેક્ટર લઈને માતાજી આવ્યા પેલા
બીજી ઉપર ક્યાં સબસિડી જ નથી, કટર ની નથી કઈ કટર વસ્તુ.
ગયા. તો મિત્રો, મહિન્દ્રા નવે નવું ને લઈને નીકળી ગયા. માતાજી જઈ આવ્યા ને હવે આપણે છે ને દાડે મંદિરે જતા આવીએ, પછી ઘેર જઈ. નવે નવું હે ને બહુ બગાડ આવી એટલે બધા ચાર ચાર જણ.
મારો ફોન બોલાય મારી.
હા, ફોન તો ખોલાય જ મારા લે, ટ્રેક્ટર નામ આવી ગયું.
ભરીને જો ઘાનો હવે અહીં નાખી દેવાનો, હમો કરી લઈએ તાર ફારીએ થોડોક, પછી નાખી દઈ. હું હું હમણાં કહેતો હતો ને કે હે ને ભાઈ, આ ટ્રેક્ટર કવરાવ્યા કવરાવ્યા, એટલો વિડીયો હું હજી એમ જ કહેતો હતો કે આ ટ્રેક્ટર કવરાવ્યા દાતા ન્યૂ એડેડ યાર, નવા નવું ટ્રેક્ટર લઈ લીધું છે મહિન્દ્રા બાબા પિચોતેર. મને હે ને ભરની બીક લાગે ગજનો એક્સેટ. મિત્રો, મિશન ટ્રેક્ટર આવી ગયું છે. મિત્રો, મિશન ટ્રેક્ટર આવી ગયું અને આ વિડીયો અહીં સુધી જ રાખીએ. જો અત્યારે આપણે ટ્રેક્ટર ઉપર બેઠા છે અહીં અને મીશો અહીંયા હારી છે ને. હાલો છે ને, આમ જો છે ને, બીજું હરખાઈ.